ગુલાબ માથે.
કેમ છો મિત્રો? Bharat Creation Zone YouTube ચેનલમાં તમારું સ્વાગત છે. આજે મિત્રો ડેમો મિત્રો gujarati status ગુલાબી સાડી in gujarati status જોઈએ એવું સ્ટેટસ આજે બનાવતા શીખીશું મિત્રો. એના માટે આપણે alight motion એપની જરૂર પડશે. અને હા મિત્રો, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલા બેલ આઇકનને દબાઈ દેજો મિત્રો, જેથી કરીને મારા આવતા નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી રહે. ફૂલ પ્રોજેક્ટ ક્યાંથી અને કઈ રીતે ઇમ્પોર્ટ કરવો એ બધું વિડીયોમાં શીખવાડવાનો છે, તો વિડીયો છેલ્લે સુધી જોજો. તો ફૂલ પ્રોજેક્ટ માટે ગૂગલ ઓપન કરી લઈશું. આ રીતે ગૂગલ ઓપન થઈ જાય એટલે અહીંયા સર્ચનું ઓપ્શન દેખાય, સર્ચ પર ટચ કરી દઈશું આપણે અને સર્ચમાં લખી લેવાનું ઠાકોર ટેકનિકલ પાંચ, ઠાકોર ટેકનિકલ પાંચ. આ રીતે ઠાકોર ટેકનિકલ પાંચ લખી સર્ચ પર ટચ કરી દઈશું. ટચ કરશો એટલે આ રીતે ઉપર આવી જશે ઠાકોર ટેકનિકલ પાંચ ડોટ ઇન. લોગો જોઈ લેવાનો, લોગોમાં ડબલ ટી લાલ અક્ષરમાં હશે મિત્રો, એના પર ટચ કરી દઈશું. ટચ કરશો એટલે નવું પેજ ઓપન થઈ જશે મિત્રો. થોડી રાહ જોઈશું આપણે. આ રીતે મિત્રો આપણું નવું પેજ ઓપન થઈ જાય એટલે ઉપર સર્ચનું ઓપ્શન દેખાય, સર્ચ પર ટચ કરી દઈશું અને સર્ચમાં કોડ લખવાનો રહેશે મિત્રો. કોડ લખીશું એક એક સાત એક સત્તર લખી અને સર્ચ પર ટચ કરી દઈશું. ટચ કરશો એટલે પેજ લોડિંગ લેશે મિત્રો અને ઉપર પહેલું આર્ટિકલ દેખાય, આર્ટિકલ પર ટચ કરી દેવાનું. ટચ કરશો એટલે આર્ટિકલ ઓપન થઈ જશે. આર્ટિકલ ઓપન થઈ જાય એટલે આ રીતે નીચે જવાનું. નીચે જશો એટલે ફૂલ પ્રોજેક્ટ લખેલું હશે મિત્રો, આના પર ટચ કરી એલાઇટ મોશનમાં ફૂલ પ્રોજેક્ટને ઇમ્પોર્ટ કરી લેવાનો. મારે ઇમ્પોર્ટ કરેલો છે એટલે ડાયરેક્ટ alight motion open કરી તમને આગલી પ્રોસેસ બતાવું મિત્રો. તો અહીંથી બેક જાઉં છું મિત્રો. alight motion open થઈ જાય એટલે પ્રોજેક્ટ પર ટચ કરી દેવાનું. ટચ કરશો એટલે બધા પ્રોજેક્ટ દેખાશે મિત્રો. ગૂગલ પર જે ફૂલ પ્રોજેક્ટ ઇમ્પોર્ટ કરે એ ફૂલ પ્રોજેક્ટને ઓપન કરી લઈશું. ગુલાબી સાડી in gujarati full project મિત્રો ઓપન કરી લઈશું આપણે. ખાલી ફોટો ચેન્જ કરશો એટલે તમારું સ્ટેટસ રેડી થઈ જશે મિત્રો.
આ રીતે આવી જશે. ફોટો ચેન્જ કરવો હોય તો ફોટાને ડિલીટ કરી દેવાનો, તમારી રીતે જે ફોટો એડ કરવો હોય ફોટો એડ કરી આ રીતે બધા ઇફેક્ટની નીચે લાવી મૂકી દેવાનો મિત્રો. આ રીતે ફોટો ચેન્જ કરી લેવાનો તમારી રીતે. ઉપર આવીશું, ઉપર અહીંયા Bharat Creation Zone લોગો છે તો લોગો ચેન્જ કરવા Bharat Creation Zone લેયર પર ટચ કરીશું, એડિટ ટેક્સ્ટ પર જઈશું, આ નામ કટ કરી અને તમારું નામ લખી લેવાનું એટલે તમારા નામનો લોગો એડ થઈ જશે. ઓકે આઇકન પર ટચ કરી દઈશું, બેક જવાનું, નીચે જઈશું મિત્રો. અહીંયા ટેક્સ્ટ લિરિક્સમાં ફોન્ટ ના આવે તો ફોન્ટ આપણે ટેલિગ્રામ પર મળી જશે, ત્યાંથી ઇમ્પોર્ટ કરી એડ કરી લેવાનો મિત્રો. આપણે ફોન્ટને ડાઉનલોડ કરી અલાઇટ મોશનમાં ઇમ્પોર્ટ કરી લેવાનો મિત્રો ફોન્ટને અને એડ કરી લેવાનો અહીંયા. હવે મિત્રો ઉપર આવીશું, ઉપર આવશું એટલે અહીંયા બે પાર્ટિકલ ઓફ છે તો એના પર ટચ કરી ઓન કરી લેવાનો. આંખના બટન પર આ રીતે ટચ કરી ઓન કરશું એટલે આપણું સ્ટેટસ રેડી થઈ જશે. જોઈ લો મિત્રો. હવે આ સ્ટેટસને ગેલેરીમાં સેવ કરવા માટે ઉપર સેટિંગના બાજુવાળા ઓપ્શન પર ટચ કરી દઈશું અને એક્સપોર્ટ પર ટચ કરશું એટલે આપણું સ્ટેટસ ગેલેરીમાં સેવ થઈ જશે મિત્રો. મિત્રો વિડીયો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.